નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલમાં જુનાગઢના દલિત સમાજના અપહરણ વિશે મનસુખભાઈ રાઠોડ અને વસંતભાઈ ચાવડાએ જોરદાર ચર્ચા કરી તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પહેલા મારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો વિડીયો ગમે તે લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો મનસુખભાઈ રાઠોડ અને વસંતભાઈ ચાવડા ની આ ચર્ચા વિશે તમારું શું કેવું છે મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવજો હાલો શું કરો એ ભાયા અમાર શું કરતા હો એમાં હેરાન કે કરતા બીજું કરી બોલ બોલો મે કીધું આ કઈ દુનિયામાં ભટકશ આ કલેક્ટર માં આવેદન પત્ર આજે તું ને રણકોટ હા એનુ આ જૂનાગઢ વાળું સરસ સરસ ર અરજી દઈ એવા હા અરજી દીધા આપણે આખી જિંદગી અરજી લખી જારો કઈ કામ તો થતું ને સાવ અરજી દી એસ

દાદાગીરી હોય અને એના સામ્રાજ્યમાં એ બધું આવું હલાવતા હોય પછી હવે આ તો આ જુનાગઢ ના એસપી સારું કેવાય કે આ એફ ગુનો દાખલ કર્યો હમ ગોંડલ માં તો કરત જ નહી એનું જે કઈ વર્ચસ્વ ચલાવતો એ વાત સાચી છે પણ એને એ યાદ રાખવું જોઈએ કે હવે એ આપણું રજવાડા વાળું કામકાજ નથી રહ્યું આપણે ધારાસભ્ય છે જેનો મતલબ એવું નથી કે આ બધું આપડા બાપનું છે આમાં શું વસંતભાઈ કે અત્યારે આપણી સમાજ માંથી જ આમાં શું ને કોઈ બીજી સમાજ ના તમને મારે ત્યારે આપણી સમાજ જ આમાં બધું આવું કરતી હોય કેમ કે એકા બીજા ના હાથા બની ગયા હોય એકા બીજા ના થાય અને એવું બધું હાલ્યા કરે છે એટલે બધા માણસો ને મોકો મોડે છે રજૂ કર્યા એ કઈક બીજી જ્ઞાતિ ના રજૂ કરે છે એવું મેં કઈક સમાચાર એવા સાંભળ્યા કે આપણા ને આપણા ભણવા હોત ને કઈક એને ગયા તા બાપુ અમે તમારી ભેગા થઇ ખોડે બેસી જવું એમાં કઈ વાંધો નહીં એમ કયા હોય પણ એ ક્યાં હોય આપડાના હોય ઈ તો મેં કવ છું કે આપણા ના હોય એ બધાય છે ને એ કેવા હોય ખેતર માં બાયુ જતી ને કામે પછી આ થયા હોય હમ કેમ એનું કારણ છે કે આ કાયદો તો કાયદાનું કામ કરે પણ એ લોકોને એની ઈજ્જત પ્રમાણે એને જીવવું જોઈએ આ જે કાઈ દબનગીરી દાદાગીરી જે છે એવું એને ખરેખર છે ને આવું આ કરવા જાય તો એ એમાં હું છે કે આ બધા અત્યારે આ ગુના દાખલ છે એ બધા એને નડે

આ બધી લુકી લુકાઈ કેવાય હું કેવાય એ તો લુખાય છે ને બીજું શું છે એટલે તો હાલે છે નકર આટલા દિવસ થયા છે અને હાજર કરી દેવો જોઈએ મને તો એટલી ખબર પડે તો હું છે સમાજ માં એનું ટકી રહી અને ઈ લોકશાહી માં અત્યારે જે ધારાસભ્ય તરીકે એમના મમ્મી છે ગણેશના તો એને એટલી ખબર પડવી જોઈએ કે હું કાઈ ઈ મારા એક મત થી કે મારા સમાજ મત થી તો નથી આવી અને મારા છોકરા જે ગીર એ હારા કામ તો ગીર્યા નથી

તમારી મને એક લોકો કામ કામ કરે હું મારું કરું કોઈ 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 દુશ્મન નથી પણ આવો બન્યો હોય તો તો એની અંદર પછી ભૂખ હોય તો એની આરોપીની વ્યાખ્યા માલતા હોય તો જે આપડે બોલવાનું ઈ તો બોલવાનું જોઈએ એમાં કઈ કોઈ આમાં લાજ કર નામદાર કોર્ટમાં જે આરોપી આવતો હોય ક્યાંય એ માન્ય નામદાર કોર્ટ કરો ગરીબડો સતન જવા દો

આ તમને કહ કેમ કે તમારી એકતા નથી તમારી સંગઠન નથી આપણે શું કરવાનું આ બધું કરવાનું આ તો એક સમાજ વતી કઈ છે એટલે આપણે હારે રહીને આ બધું કરવાનું એક વસ્તુ મેં જોઈ કે નાનો એ આ તો શિક્ષક રાજુભાઈ સદર વ્યક્તિ છે પહોંચી વ્યક્તિ છે બરાબર બાકી જો આની આ જગ્યાએ બીજો નાનો સમય ને સામાન્ય વર્ગનો વ્યક્તિ તો આ હોબાળો થતો નહિ

એટલે સમાજ ની એક તમારા આગેવાન તરીકે તમારી ફરજ બને છે સાચું ખોટું નામદાર કોર્ટ જોવાનું અત્યારે આની માટે જે અત્યાચાર થયો છે એની માથે કડક કાર્યવાહી થવી જોઈએ બરોબર હવે અહીંયા એમ નામ તો ત્રણ જવાતું નથી જો સમાજ ભેગો થાય તો જ તમારો પડકો સમાજ જ આપણે ન હોય રાજુભાઈ એકલા હોત હું કરે પણ હું એ જ સમજાવું છું મનસુખભાઈ કે રાજુભાઈ એકલા હોત તો કઈ ન થાય પણ સમાજ જે ભેગો થયો એ તો આપણે હું એક એ જ વસ્તુ કરું છું કે નાના લોકો રે ને

તો હવે એમાં તો કઈ નથી ન્યા આ લોકો એના જે કઈ કર્યું ને આખું કૃત્ય બઉ ખરાબ કર્યું હોય તો અમને જાણ કરજો સમાજના આગેવાનો ભાઈ જો સમાજના આગેવાનો કઈ નક્કી કરે એમાં આપડે સમાજ ની આરે બધી ની હારે આપડે એક સમાજ વતી થી ઉભું રહેવું એ માણસ ની નૈતિક ફરજ હોય છે તમે એક માણસ ની ભાગ રૂપે રહેવું પડે છે નકર આપડા ક્યાં આમાં અંગત કોઈ વેર છે આ એક વિરોધ પ્રદર્શન છે એ વિરોધ પ્રદર્શન કોઈ પણ નો થવો જોઈએ કાયદો કાયદા નું કામ કરતો હોય છે માણસ માણસ ને બધા રીતે સ્વતંત્ર અધિકાર છે ન્યાય મેળવવા માટે છે માણસ જજુંબવું પડે જ બીજા મને તો બઉ આપડે તો હવે સોશિયલ મીડિયા છે તમે બઉ જાજા જોડાયેલા બરોબર લોકો પર્સનલી ફોન કરીને મને પૂછે મનસુખભાઈ પર્સનલી ફોન કરી કે હા જો મારે રાવરો હમણા એક ભાઈએ મને ફોન કર્યો એટલે ઈ આવું પૂછ્યું બધું પૂછ્યું ને એટલે મેં કીધું આ લગભગ રેકોર્ડિંગ હું આ YouTube માં ચડાવવા માટે હા ફોન કરે કેમ કે એટલે મનસુખભાઈ બોલ્યા નથી મનસુખ બોલાવો એમ મારી જ વાત છે મને પર્સનલી ફોન કરી કે ઓલું જૂનાગઢ વાળો બનાવ બીનો એમાં કેમ તમારો કઈ વિડિયો ને એવો બધો હમણા આવે શાંતિ રાખ અરે ભાઈ વિડીયા બનાવે વિડીયા બનાવે હું થવાનું ચાલો મારે સાંભળો ને માં ચડાવે ઈ તો માણસ ની એક એનાથી યુટ્યુબ થી માણસ એવું સમજી શકે છે બાકી યુટ્યુબમાં કાયજા દીધા તોય બોલે એને કરીને કઉ અને તોય દુઃખ દીધા છે એમાં તમે કદાચ હું વાણી વર્તન થી હું થવાનું સમજદાર વ્યક્તિ હોય સમજદાર હોય એના માટેની આ વાત છે જેના સમજણ નથી ત્યાં વિડીયા મૂકો પૈકી લાગો તો ગાંગલી નો કર અને કે મનસુખભાઈ મનસુખભાઈ બોલ છે આપણે તો હવ બોલી જ છીએ એ વિડીયોમાં શું થાય કે એક માણસ એવું થાય કે ભાઈ આ મનસુખભાઈ એ વિડીયો ને ફલાણો ભાઈ બોલ્યો એ આ જે ઓલા જે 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 માણસના અહમ સંતોષ છે ને એ એક તમને મૂકવા માટે થઈને તમને કહે કે મનસુખભાઈ આમાં કાંઈ બોલ્યા નહીં ફલાણો ભાઈ કાંઈ બોલ્યો નહીં એ એને આવું એક એનું એક મનની ગ્રંથિ છે પણ એ તો બેન હું સમજી ગઈ વાત લાસ્ટમાં એવું હોય ને કાર્ય તમે ઓડિયો ચડાવો તો ઈ કોઈનો પોતાનો સ્વતંત્ર અધિકાર છે આપડે એવું કીએ કે હું કામ ચડાવ્યો હું કામ ન કર્યું પોતાનો સ્વતંત્ર અધિકાર છે અને માણસ મૂકે છે અને જાણવાય મળે છે હા એ તો છે તમારું જે કઈ તમે જે તમારી છાપ હતી તમને જે જગત માનતું હતું એને તમે ખોઈટ લગાડી છે એ ખોઈટ તો તમને છે હાલો હું કોઈ વિરોધ તો કર્યો તો વિરોધ થી શું થવાનું ખોઈટ કોને છે ખોઈટ તો જ છે ખોટ હારા માણા છે આજે સોનું હોય સોનું હોય ને બગસરા હોય તો એની વેલ્યુલેશન બગસરામ જાય સોનું નો એ તો બરાબર છે એટલે એને જે કૃત્ય કર્યું એમાં એનો વજન ઘટી જાય આજે ઉભા થઈને તમને જે માણસ સન્માન દે અને ઉભા થઈને તમારું જે વેલ્યુલેશન કરતા હોય એમાં થોડો ખટ પડી જવાની હમ સમજી ગયે તમારે કેમ કે એ ખોટાની ગેરંટી દેવી પડે અને ચૂંટણી ટાણી એને ભાષણ દેવા પડે કે ભાઈ હવે ખરેખર બધી સમાજને સાથે રાખશું આમ કરશું તેમ કરશું કામ કે એને ખોટું કર્યું છે બાકી સારો માણસ હોય પ્રચાર કરવા ન જવું પડે એને એની વેલ્યુલેશન થી જ હોય ફલા કઈ ઘટાડ્યું હા એ સજન માણાની વ્યાખ્યા ન દેવી પડે અને આ બધું એવું થાય એટલે એ એની જે છાપ હારી હતી એ નાના માણસોમાંથી જે ધાક બિરાયડી એમાં એની અપકીર્તિ થઈ છે હા એ તો બરાબર જ છે જેવું એવું હવે આયા કે ઈ તમારી વેલ્યુએશન તમારે આંચે કરવાની છે

બાપુ કહેતા ભાઈ બાપુ કેવાનો મિનિંગ એટલો હતો બાપ તરીકે જેને બધાને રાખા એને એને બધા બાપુ કીધા બાકી કીધા દુખાગીરી દાદાગીરી દબંગ આવા બધા શું કામ કે એનું એનું નેતૃત્વ બાપ તરીકે એટલે બાપ તરીકે જીવશો તો બાપા આ બિરદમાન એવું મળશે ને આવું જીવશો તો આવું મળશે નકર આપડે તો હું છે કે આપડે નથી બોલવું પણ એ મુદ્દો ઈ છે કે જે જેનો સ્વભાવ છે એમાં એને એક રાજા તરીકે કે દરબાર તરીકે એની એની મર્યાદા ન મૂકવી જોઈએ નો રહી ગાડી ઘર માં જો શિયાળી મારણ તો એ સિંહ નો હોય બધા સિંહ નું મારણ નથી દીપડું હોય છે મારણ માંડે ભાઈ મારણ છે ને ભાઈ આ દીપડા નું હોય કેમકે શિયાળિયા મારે સિંહ હોય એ વાત છે નાની સમાજ ના વેડે ઈ ઊંચો માણસ નો હોય એટલે ઊંચો માણસ હોય ઈ પોતે જો તમે વિચાર કરો કે ભાવનગર દરબાર હતા ને સાહેબ એને ઓલા કઠિયારા એ પથ્થર નો ઘા કર્યો હમ પથ્થર લાગી ગયો એટલે ઓલા જે એને હતા એને પકડી લીધા ઓલા કઠિયારાઓને હાલો જલ્દી રાજમાર્ગ લઈ ગયા અંદર કે બાપુ અને તમે કહો એ સજા દેતી હતી ભાવનગર રાજાને પથ્થર માર્યો છે ભાવનગર રાજાએ કીધું બાપુ એક એક ખોબો આડો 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 ખોબો ખોનામો રાખો કે કેમ કે બાપા જો બોયડીને પથ્થર મારવાથી બોયડી જો ફળ દેતી હોય તો હું તો ભાવનગરનો રાજા છું મારે એને પથ્થર માર્યો મારે ખાલી એ છે નો કટાય આ રાજા ભાઈ હવે આમાં રાજામાં તો સિંગડા મૂકી જેનો વિચાર ઊંચો હોય હમ એને જગત માં ભગવાન એને આ બધા ભગવાન દરબાર દરબાર ભગવાન હા પણ ઠીક છે આ તો બધું જ રાખવાનું છે રાજુ કીધું કે આપબળ પર લેતા હોય લડથડિયા એવા ઘડનારા ઘડ્યા કોક કોક માનવ કાગડા બીજા હાટું થઈને પોતે બધા કરતો મારા ભાઈ બહુ થયો નકર કઈ ઘરે ટપાલુ ન લખ્યું કે આની હાટું થઈને આપણે બરતરા કરવી હારા માણસ હાટુ થઈને બીજા હાટુ થઈને કાક બાપુ કે બાપુ પોતે બળ્યા કરે એટલે આપ બળન પર ન બોલો પોતે જગ્યા કરે પણ બીજાને ઠાર હો માં પાણી ડોલ્યું નાખ્યા કરે નકર પોતે જગ્યો હોય આ હમણાં અગ્નિકાંડ થયું ઓલા છોકરા સગી ગયા એમાં એમાં બીજા બારા કાઢવા વાળા બે ત્રણ જણા મરી ગયા બધા કઈ ઓલા આરોપી ને બીજા કોઈ બચાવવા વાળા ગયા હતા ઈ બે જણા નિર્દોષ મરી ગયા આડંબર કરવું છે આપડે બધા મોજ શોખ કરવા છે આપડે આપડે મોટી મોટી કરવી છે એને એક રાજા માં નો આવે રાજા કોઈ કોઈથી હલે ગાડી ઘર નો સિંહ સામે ગાડી લઈને નીકળ્યો એનું મોઢું હલાયેલા ઠીક છે આ છ તારીખ નો કાર્યક્રમ છે છ તારીખ સુધી ભાઈ ની ધરપકડ ન થાય તો પછી કઈ ગોઠવવાનું તો પાછા જુનાગઢ ભેગું થાય મળી જાય ભાઈ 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 હવે તો તમે આગેવાનો નક્કી કરો નહીં અમે તો નાના માણા તમે જ્યાં જેવડા નાના માણા તો હું થાય

હવે તો મળી આ તો તમને ભાવ એટલે જ કરવો પડ્યો તો કે આ સમાજ મને ગયા બેન કે મનસુખભાઈ પૂછી લઉં મનસુખભાઈ પેલા તો મારો ગીરી વાત નથી થઈ ને એ પેલા મારી માટે કેસભાઈ આ બાબતે તમે શું કર્યું તમે શું કહો છો મે અરે અરે ભાઈ આ વિચાર છે આપણે જો મારે તો આપણે કેવો કે કોઈ જયરથી અરે કોઈનો વ્યક્તિગત પ્રોબ્લેમ નથી અને એ તરીકે હજી આમાં નિર્ણય પોતે લઈ શકે છે કે ભાઈ તમે આજે આ કાઈ છે અને આ બધું છે તો એને માટે પોતે હજી નિર્ણય લઈ શકે છે શું છે વ્યક્તિગત વાંધો છે કે આપણે ગિરીશભાઈ વાંધો નથી આ તો કબીર છે રાજુભાઈ ને ફોન કરી કેવા શબ્દો કીધા તારું થતું એ લઈ લેજે એટલે આ આવી બધી વાત કોણ કરે જેલી કરતો એ કરે ભાઈ કે તારું થાતુ લઈ લેવું છે આમાં શું હોય કે

રાજુભાઈ આપણે સમાજ વતી થી અને ખડી થાય ત્યાં પાસે બાપુ પાસે કે બાપુ આ કેમ કે એને પોતાનો ધંધો જ એક ચાપલુસી છે જે તટસ્થ વ્યક્તિ છે કોઈ કોઈની દલાલી કરે નહીં એને સાચું બોલવું જોઈએ તો જયરાજ સિંહ બાપુ સાચું જ કેવું પડે ભાઈ આ વાત છે ને દરબાર તમારી ખોટી છે કેમ કે તમે ક્ષત્રિય તરીકે જે કામ કર્યું ને એ તમને કલમ છે હા એ સાચું બોલવું જોઈએ કેમ કે આ સાચું બોલવાની રીત અને સાચું બોલે ને એને વેઠવાનો વારો આવો ભાઈ એ તો રહેવાનું છે